ધરોઈની 23/8/2025ના રોજ મોડી રાત્રે ભારે વરસાદ નોંધાયો. ધરોઈ ડેમ અચાનક ઓવરફ્લો થતાં મોડી રાત્રે બે દરવાજા ખોલવા પડ્યા. ધરોઈ ડેમમાં અચાનક ઉપરસ્રાવમાં 59,444 ક્યુસેક પાણી આવ્યું. ધરોઈ ડેમની સપાટી અચાનક 620 ફૂટથી વધુ થતાં ગેટના ત્રણ દરવાજા ખોલી નદીમાં પાણી છોડવામાં આવ્યું. ધરોઈના ત્રણ દરવાજા ખોલવાથી નદીમાં પાણી છોડાતા નીચેવાળા વિસ્તારોમાં પાણીથી એલર્ટ જાહેર કરવામાં આવ્યું. ધરોઈ ડેમમાં પાણી છોડાયા બાદ જો હજુ વરસાદ આવે તો નદીમાં હજુ પાણી છોડવામાં આવશે. હાલમાં ધરોઈ ડેમની સપાટી ભયજનક 622 ફૂટ છે. ગુજરાતના ચાર જિલ્લાના તંત્રને જાણ કરી સતર્ક કરવામાં આવ્યું. ધરોઈમાં કુલ પાણીની આવક વધીને 59,444 ક્યુસેક નોંધાઈ. ધરોઈ ડેમ હાલમાં 91.81% ભરાયો છે. ધરોઈ ડેમના આધારે કુલ આઠ નગરપાલિકા અને મહાનગરપાલિકાને પાણીની ચિંતા ટળી. હવે 400થી વધુ ગામડાઓમાં આખું વર્ષ પાણી મળશે. અત્યારે રેલફિનમાં 1126.60 એમએમ પાણી જાય છે. રિપોર્ટર વિરાજ ઠાકોર સાથે MARU GUJARAT NEWS.